ઓ ભૂરા, બોલ બોલ.
બસ જયંતિ કાકા શાંતિ. આ કાકા એવું નહીં કહેવાય હાથી રહી જાય ને પૂછડું રહી જાય એનો અર્થ હું પાછો આખો હાથી કાઢવાનો?
હાથી નાથી વહી જાય ને ભૂરા, પૂછડા હાટો હાથી કાઢવો પડે એમ તારું કહેવત ભૂરા.
હા
તું પણ તોલી કહેવત હો.
કાકા, થોડી ભૂલ તો થાય હવે.
ના ના, ભૂલ નહીં, પણ તું કંઈક વધારે કંઈક જ્ઞાની તો છે. આવી વાતો નકર ખબર ન પડે અટાણે. લે,
ના એટલે આપણે કાકા તમારે જે વડીલો હોભળીએ બે શબ્દ કહીએ.
ના ના ના, એ હવે તને વારે વાત અટાણે તો ઘણી પડે એવું. એ તો હમણાં ઓલું કાયદા આ તે પછી પાછા કાઢવા પડે, પાછા ડ્રો કરવા. એટલે આમાં શું હોય, તને હવે વાર્તા ભૂરા મારે કરવી પડે, નકર તને તો છે ને વાર્તા કર્યા વગર સમજ ન પડે. હું મારી વાત કરું એક હકીકત. હવે અમે બે માણસ છે ને લીફ અમારે પહેલાં શું હતી ભૂરા, ઓલી લીફ હતી ને જારીવાળી લીફ, એટલે ખબર પડતી લીફ બંધ થાય પછી ઉપડે, હવા આવે, એ લીફો આવે.
હમ
અટાણે ઓલી ઓટોમેટિક લીફો આવી, આમ પૂરા ઓટોમેટિક થઈ જાય.
હમ
હવે અમે બે માણા અંદર તો ચાર પાંચ જણા ઊભા હતા જ લીફમાં પૂરા. અમે બે માણા આવ્યા તો હું અંદર આવી ગયો પહેલાં, પછી હોય પાછળ હાલે જણની, એટલે એ આમ નામ છે ને આમ આમ ઊભા બરાબર, અને પાછળ વાહો પૂરા. થયું કેવું કે લિફ્ટ બંધ ન થાય, બંધ થાય પાછું ઉકળી જાય, બંધ થાય પાછું ઉકળી જાય. તો ઓલા બધા એવું કીધું કે લોડ વધી ગયો. એમાં હું લિફ્ટને લોડ વધે ને એટલે ઉપડે નહીં પૂરા. એમાં હું ઓટોમેટિક લિફ્ટમાં તો એ દરવાજો ખુલી જાય. તો બૈરા છે ને, બૈરા એમ કે તમે રહ્યો, હું ઉતરી જાઉં પાછું. એટલે એ છે ને પાછા બહાર નીકળી ગયા, લીફ ઉપડી પૂરા. પાછો બીજે માળે લીફ ઉપડી ને તો બે છોકરા છે ને, બે છોકરા પૂરા એ આવ્યા.
હમ
એ આવ્યા ને તો લીફ ઉપડી, તો મને ડાઉટ ગયો. નહીં તો આમાંથી કોક કે એવું કર્યું કે દરવાજા ખોલીને અમને શું છે, આમાં ઈર્ષા થતી હોય ને, અમે બે માણસ ભેગા હોય પૂરા, ઈર્ષા થતી હોય. એટલે મેં પછી રોકી ફરી લીફ રોકી, લીફ રોકીને પછી છે ને નીચે લઈ આવ્યો.
હમ
મેં કીધું આમાં કંઈક છે પ્રોબ્લેમ. પછી બે છોકરાને ઉતાર્યા.
હમ
પછી મારી ઘરવાળીને પાછી મેં બોલાવી, તો એ એ જ પોઝિશનમાં પૂરા પાછી લિફ્ટ ન ઉપડે, દરવાજા ખુલી જાય. પછી મને ડાઉટ ગયો, મેં તો શું આમાં વાંધો છે.
બરાબર.
પછી એમાં થયું કેવું કે સોટલો છે ને ભાઈ, સોટલો હોય ને, તો મારી ઘરવાળીનો સોટલો આમ પાછળ હતો, ઓલો દરવાજોથી આમ થાય ને તો એ સોટલો છે ને એ લિફ્ટમાં ભરાઈ જાય એટલે દરવાજો ખુલી જાય પૂરા.
લિફ્ટમાં ભરાતો. બરાબર.
હવે એ તો ખબર જ નહીં, આમ વાહો ફરીને ઊભો હોય તો દરવાજો ખુલી જાય પૂરા. એટલે એ પૂછડા હાટું આખો હાથી કાઢવો પડ્યો. એટલે એ આ છે ને પૂરા અમારે એ જોતું, આ સોટલો વાહન આવી જાય એટલે લિફ્ટ દરવાજા ખુલી જાય બરાબર.
હા સમજી ગયા. બરાબર, આ રહ્યો છે ને.
એમાં એને બિચારીને બહાર નીકળવું પડ્યું છે. એમ જ આ છે ને પૂછડાને વાકે હાથી આખો કાઢવો પડે પૂરા.
બરાબર.
આ વાત સમજો તું.
હા સમજી ગયો જયંતિ કાકા, સારું આવજો. હા.